નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. રાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરાયેલ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો મુખ્ય હેતુ દેશને દરેક ક્ષેત્રે સ્વાવલંબન તરફ દોરી જવાનો છે. ત્યારે સમગ્ર દેશભરમાં પંડિત દીનદયાલના જન્મદિન પચીસ સપ્ટેમ્બરથી અટલ બિહારી વાજપેયીના જન્મદિન પચીસ ડિસેમ્બર સુધી નેવું દિવસ આત્મનિર્ભર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત મોડાસા કમલમ ખાતે જિલ્લાના કાર્યકરો સાથે સ્વદેશી અપનાવો, સ્વાવલંબન વધારાવો અને નવું ભારત બનાવોના વિવિધ લોકજાગૃતિના કાર્યક્રમોના વ્યવસ્થા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ દેશ તથા જિલ્લાના નાગરિકોને સ્વાવલંબન તરફ પ્રેરિત કરવાનો અને સ્થાનિક સ્તરે રોજગાર તેમજ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે અને સ્થાનિક ઉત્પાદનોના વોકલ ફોર લોકલના મંત્રને ઉજાગર પણ કરવામાં આવશે. આ અભિયાનમાં વિવિધ વર્ગોમાં વેપારીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, મહિલાઓ જોડાઈને આ અભિયાનમાં યોગદાન કરે. ઉપસ્થિત અમદાવાદ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ, હાલ આત્મનિર્ભર અંતર્ગત અરવલ્લી જિલ્લાની કાર્યશાળામાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહેલા હર્ષદગીરી ગોસ્વામીએ આત્મનિર્ભર ભારત સંકલ્પની સાથે સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ, સ્વરોજગારનું સર્જન અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની માહિતી પૂરી પાડી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
અંતર્ગત સમગ્ર રાષ્ટ્રની અંદર પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ એટલે પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ સુધી નેવું દિવસનું એક રાષ્ટ્રવ્યાપી અભિયાન ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી શરૂ કરવામાં આવ્યું છે. ભારત આત્મનિર્ભર બને આ દિશાની અંદર સમગ્ર દેશના નાગરિકો પોતાનું યોગદાન કરે આવા આશયથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું પ્રશિક્ષણ કરવા માટે આજરોજ અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જિલ્લાના કાર્યકર્તાઓની, વ્યવસ્થાના કાર્યકર્તાઓની એક મિટિંગ બોલાવવામાં આવી છે. આવતા ત્રણ મહિના સુધી સતત લોક જાગૃતિના કાર્યક્રમો સમગ્ર રાષ્ટ્રની અંદર થવાના છે. એ અંતર્ગત અરવલ્લી જિલ્લાની અંદર પણ વિવિધ કાર્યક્રમો થશે. એની અંદર સમાજના વિભિન્ન વર્ગો જેવા કે વેપારીઓ, વિદ્યાર્થીઓ, ખેડૂતો, મહિલાઓ, આ બધા જોડાય આવા અનેક કાર્યક્રમની રચના ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવી હોય ત્યારે આપ સૌ મિત્રો પણ આપના મુખપત્રો, આપના અખબારો, આપણી ટીવી ચેનલોના માધ્યમથી સમાજની અંદર આ વાત વ્યાપક રીતે જાય અને આખો સમાજ, આપણો દેશ આત્મનિર્ભર બને એના માટે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરે, આવું આપ સૌ પણ આ દિશાની અંદર અરવલ્લી જિલ્લામાં પ્રયત્ન કરો એવી આપના તકે આપ સૌને વિનંતી છે. આત્મનિર્ભર ભારત એ કોઈ આ અભિયાન પૂરતું નથી, પરંતુ દેશની અંદર તમામ નાગરિકો આ દિશાની અંદર વિચારી અને સ્વદેશી માટે જે મહાત્મા ગાંધીએ સ્વદેશીનો નારો આપ્યો હતો એ નારા સાથે પણ જોડાઈ આખો દેશ સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ કરી અને આત્મનિર્ભર ભારત બનાવવા માટે પ્રયત્નશીલ થાય એવા પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવે છે.